નમસ્કાર, હું ધનરાજ વસાવા, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજ રોજ અમે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિનું કાર્યાલય ઝઘડિયા ખાતે શરૂ કર્યું છે. તે સાથે આજે અમારી અગત્યની મિટિંગ થઈ હતી, જેની અંદર માર્ચ મહિનામાં કોંગ્રેસની રાહુલ ગાંધી દ્વારા જે આયોજન કરવામાં આવેલી છે ન્યાય યાત્રાની, જે અહીંયાથી જે આ ઝઘડિયા વિધાનસભામાંથી પસાર થવાની છે નેત્રંગ ખાતેથી, તેના માટે તેના અનુસંધાનમાં અમે મિટિંગનું આયોજન કર્યું હતું. આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણી આવશે, તેના અંગે અમે મિટિંગ કરેલી છે અને સાથે આજે અમે આવેદનપત્ર પણ પાઠવ્યું છે, જેમાં ઝઘડિયા તાલુકામાં મોટા પાયે રેતી અને માટીનું અવૈધ રીતે ખનન કરવામાં આવે છે. ભૂમાફિયા બેફામ બન્યા છે. સરકારી તંત્ર આંખે બંધ કરી અને કંઈ જોતી નથી તે રીતના કામ કરી રહેલી છે. તેના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. તથા જીઆઈડીસીમાં આજે 80% સ્થાનિક લોકોને, આદિવાસી સમાજના હોય કે અન્ય સમાજના હોય, જે શિક્ષિત લોકો છે તે બેરોજગાર છે. તેમને કોન્ટ્રાક્ટ પ્રથા અહીં ચલાવી છે અને તેના લીધે ભોગ બની રહ્યા છે, તે નાબૂદ થવી જોઈએ. રાજપારડી અને નેત્રંગનો જે માર્ગ છે તે બિસ્માર હાલતમાં છે અને તેનું કામ ક્યારે ચાલુ થશે અને જો એ ચાલુ નહીં થાય જલ્દી તો અમે જલદ આંદોલન કરીશું. અને અહીં જે સિંચાઈ નર્મદા કાંઠાના વિસ્તારોમાં પાણી મળી રહે છે, પણ જે બીજા સિંચાઈ અહીં આપવી જોઈએ તે કેટલા સમયથી સિંચાઈનું કામ નથી થયું. લોકો અહીં પણ પાણી માટે વલખા મારે છે, ખેતીને નુકસાન થાય છે. તે માટે અમે આ બધા મુદ્દે અમે રાજ્યપાલશ્રીને અનુસંધાન કરીને મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. આ સાથે હું અહીં વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય ગરવી gujarat.